નમસ્કાર મિત્રો, 125 મણ પર પરેશ ધાનાણી ગુસ્સે. 125 મણની ટેકાના ભાવે ખેડૂત દીઠ ખરીદી કરવામાં આવશે. મગફળી હોય, મગ હોય, અડદ હોય. વાત એ છે કે શું ખેડૂતો આનાથી ખુશ છે? ગામડાઓમાં પરિસ્થિતિ શું છે ખેડૂતોની? આ જાણવા માટે અમે પરેશ ધાનાણી સાથે વાત કરી હતી. છેલ્લા થોડા દિવસોથી સતત અમરેલીમાં તેઓ ખેડૂતોને લઈ આંદોલન કરી રહ્યા છે. પહેલા એ સાંભળો કે જીતુભાઈ વાઘાણીએ શું કહ્યું અને ત્યારબાદ એ સાંભળો કે પરેશભાઈ ધાનાણીએ અમારી સાથેની વાતચીતમાં શું કહ્યું.
9 નવેમ્બરથી તમામ જિલ્લાઓમાં જેની શરૂઆત થશે. ઘણા બધા સેન્ટરો એમાં સુનિશ્ચિત થયા છે. તાલુકા મથકે જે નોંધાયેલા ખેડૂતો છે એમને SMS દ્વારા જે પદ્ધતિ વર્ષોથી ચાલી રહી છે એ પ્રમાણે એમને SMS થશે અને પોતાના ભાગનો જથ્થો એ ત્યાં એમણે લાવવાનો રહેશે. 125 મણ એ ખેડૂત દીઠ ખરીદી એ કરવાનો નિર્ણય એ રાજ્યની સરકારે કર્યો છે.
ધાર્મિકભાઈ, ખેડૂતોને પૈડા ઉપર પાટું મારવાનો, ઘા ઉપર મીઠું ભભરાવવાનો સરકાર પ્રયાસ કરી રહી છે. વીતેલા 50 વર્ષના ઇતિહાસમાં ક્યારેય ન જોયું હોય એવી કમોસમી માવઠાની કઠણાઈથી ખેડૂતોના તમામ પાક સંપૂર્ણ નિષ્ફળ ગયા છે. કપાસ હોય, મગફળી હોય, સોયાબીન હોય, તલના ઉભડા પણ પડી ગયા છે. તો આ સ્થિતિમાં અમે ખેતી બચાવો સત્યાગ્રહ અંતર્ગત જે 15 ખેડૂતના મુદ્દાઓ, ખેડૂતે વર્ણવેલી વ્યથા, એને અમે વાચા આપી અને કીધું હતું, સરકારને વિનંતી કરી કે સરકાર સત્વરે ટેકાના ભાવે ખરીદી શરૂ કરાવે. ટેકાના ભાવની ખરીદીમાં આ વખતે ખાસ કિસ્સામાં ખેત ઉત્પાદનની ગુણવત્તાના ધોરણો હળવા કરે અને માથાદીઠ ખેત ઉપજ ખરીદીની જે મહત્તમ મર્યાદા છે એ સંપૂર્ણ નાબૂદ કરે. એની બદલે સરકારે અપેક્ષા હતી કે વધુ ખરીદીની જાહેરાત કરશે, અપેક્ષા હતી કે સંપૂર્ણ મહત્તમ મર્યાદા નાબૂદ કરશે, એની બદલે માત્ર 125 મણ મગફળી ખરીદવાનો નિર્ણય કરી અને ખેડૂતોને પૈડા ઉપર પાટું માર્યું છે.
હમ હમ હમ. પરેશભાઈ, ખેડૂતોને એવી અપેક્ષા હતી કે 250 મણ સુધી તો ખરી જ છે. છેલ્લે વર્ષમાં 200 મણ ખરીદવામાં આવી ખેડૂત દીઠ. તમને શું લાગે છે કે જે આ 125 મણ ખરીદીનો જે નિર્ણય કર્યો છે એના કારણે આવનાર દિવસોમાં શું ફરી એક વખત ખેડૂતો વિરોધ કરશે, ફરી એક વખત મેદાને આવશે? કારણ કે
ધાર્મિકભાઈ, હું માનું છું કે સરકાર ઈરાદાપૂર્વક ખેડૂતનો દીકરો કુવા પૂરે, આત્મહત્યા કરે, દવા પીવે એના મુહૂર્તની રાહ જોઈ રહી છે.
સરકાર ઈરાદાપૂર્વક ખેડૂતોને સાંત્વના પાઠવવાના બદલે બળતામાં ઘી હોમવાનો પ્રયાસ કરી રહી છે. મને લાગે છે કે આ સરકાર જે ખેડૂતોના ખંભે બેસીને બનેલી સરકાર છે, આજ જગતનો તાજ ખુદ જીવવા માટે સંઘર્ષ કરી રહ્યો છે, ત્યારે એને મોતના મોંમાં ધકેલવા માટેનો પ્રયાસ છે. આવતા દિવસોમાં આના ખૂબ માઠા પરિણામો ગુજરાતે અને ગુજરાતના ખેડૂતોએ ભોગવવા પડશે.
પરેશભાઈ, તમે જુઓ કે 125 મણની વાત કરી, ખેર 125 મણ તો સરકારે કીધું છે, પણ અમે જ્યારે ખેડૂતો સાથે વાત કરી હતી એ ખેડૂતો કહેતા હતા કે જે ટેકાના ભાવે ખરીદી થાય છે, જે 1452 રૂપિયા જેટલો ભાવ મળતો હોય છે એ પણ ઓછો જ ગણાય, જે પ્રકારે અમને મણ દીઠ અમારે મહેનત થતી હોય છે તમામ ગણીને. હવે તો છેલ્લે હવે સમાચાર સામે આવ્યા, માવઠા પછી 300-300 રૂપિયા મગફળી જઈ રહી છે.
ધાર્મિકભાઈ, મેં આપના મારફત ગુજરાતની જનતા સમક્ષ મગફળીનું એક વીઘે ઉત્પાદનનો ખર્ચ જાહેર કર્યો હતો. 17,355 રૂપિયા એક વીઘે ખર્ચો થઈ ચૂક્યો છે. 20 મણનો ઉતારો સારું વરસ ગયું હોત તો આવવાની અપેક્ષા હતી. કમનસીબે પોપટોય હાથમાં ન આવે એવી સ્થિતિ છે. પણ તમે 20 મણનો સરેરાશ ઉતારાને 17,000નો ખર્ચો ગણો તો ખેડૂતોને ટેકાના ભાવ જેટલી તો એની ઉત્પાદન ખર્ચ થયું. હવે ઉત્પાદનનો ખર્ચ છે એટલો ટેકાનો ભાવ છે, તો ખેડૂતના દીકરા એના વરના બે છેડા કઈ રીતે ભેગા થશે? જો સરકારે ખેડૂતોની પીડાને જાણી એનો ઉકેલ નહીં આપ્યો તો આવતા દિવસોમાં ખેડૂતો ખેતીથી વિમુખ થતા જશે અને એના રાજ્યએ ખૂબ માઠા પરિણામો ભોગવવા પડશે.
પરેશભાઈ, જ્યારે કહેવામાં આવે કે આટલી ઓછી કેમ, ત્યારે એવો જવાબ આપવામાં આવતો હોય છે કે આ વખતે ખૂબ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે, 3 ગણા ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. પણ એ ખેડૂતોનું શું કે જેણે મગફળી વાવી છે ને એને અપેક્ષા હતી કે પૂરા ભાવ મળશે. હવે તો આમ તો ગણીએ તો ટેકાના ભાવે ઓછી ખરીદી થશે, બાકીની બધી ખરીદી 600, 500, 700માં જતી રહેશે. શું કહેવા માંગશો ખેડૂતોને?
ધાર્મિકભાઈ, ગુજરાતના મુખ્ય અને ગૌણ પાક ગણીએ તો કપાસ અને મગફળી છે. આ વાવેતરની પેટર્ન કાંઈ નવી નથી. 30-30 વર્ષથી ગાંધીનગરની ગાદીએ બેઠેલા લોકોએ ખેડૂતના ઉત્પાદનો વૈશ્વિક ફલક ઉપર એને મોકળું માર્કેટ મળે, એના પોષણક્ષમ ભાવ ખુલ્લી બજારમાં મળતા થાય એવી વ્યવસ્થા ગોઠવવી જોઈતી હતી. કમનસીબે નરેન્દ્રભાઈની સરકારે વીતેલા વર્ષોમાં કૃષિ ઉપજો વિદેશથી આયાત કરવાના બધાય દરવાજા ખોલી નાખ્યા છે.
વિદેશથી કપાસ આયાત થાય, કપાસિયા આયાત થાય, તેલીબિયા આયાત થાય, તેલ આયાત થાય, કઠોળ આયાત થાય, તો પછી મારા રાજના, મારા દેશના ખેડૂતના જે કૃષિ ઉત્પાદનો છે એનો પોષણક્ષમ ભાવ કેમ મળે? આ વિદેશી આયાતના દરવાજા ખુલ્લા એટલે આપણા દેશી કૃષિ ઉત્પાદનો એ પાણીના ભાવે લૂંટાઈ રહ્યા છે. આ સ્થિતિ ખૂબ ઘાતક છે. આવતા દિવસોમાં જગતનો તાત એ ક્યાંય ને ક્યાંય દેવાના બોજ નીચે દબાઈ ગયો છે, આત્મહત્યા કરવા માટે પ્રેરાઈ રહ્યો છે. છેલ્લા એક અઠવાડિયાના ટૂંકા ગાળામાં સૌરાષ્ટ્રની અંદર બે ખેડૂતોએ વર્ષના બે છેડા ભેગા નહીં થાય એની બળતરાએ આત્મહત્યા કરી છે. ગઈકાલનો બનાવ તાજો છે. બે દીકરીઓના લગ્ન લેવાઈ ગયા હતા, મંડળીનું 2 લાખનું દેણું હતું, ખાતર બિયારણ દવા ના ઉધાર નતા ચૂકવાના અને પ્રસંગ કેમ પૂરો થાય એ ચિંતામાં બે દીકરીઓનો બાપ એવો નાનો ખેડૂત 9 વીઘા માંડવીના પાથરા પલળી ગયા, પાણીમાં તણાઈ ગયા, મગફળીના કોટા ફૂટી ગયા અને એણે પોતાના ખંભે વીજળીનો થાંભલો બાંધીને કૂવો પૂરવો પડ્યો. શું આ નિર્દયી સરકાર કેટલાય ખેડૂતો આત્મહત્યા કરે એની રાહ જોઈને બેઠી છે? કેટલા ખેડૂતોનો સરકારે ભોગ લેવો છે એ હવે ગુજરાતના ખેડૂતોના મનમાં સવાલ થાય છે.
પરેશભાઈ, છેલ્લો સવાલ પૂછવો છે, કારણ કે આ પહેલા આ બાબતને લઈ તમે અવાજ ઉપાડી ચૂક્યા છો. ફરી ટેકાના ભાવે ખરીદી શરૂ થશે. મારો સવાલ એ છે કે જે વેરહાઉસીસમાં કૌભાંડ થાય છે, ગોગડી મગફળી મૂકવામાં આવે છે, સારી મગફળી ખેંચી લેવામાં આવે છે, કેટલાય એવું કહી દે છે કે ભાઈ અમારું તો ગોડાઉન સળગી ગયું, ઉપર સુધી એમના કોન્ટેક્ટ હોય છે. આ બાબતે શું કહેશો? ફરી એ પરિસ્થિતિ સર્જાશે?
ધાર્મિકભાઈ, ટેકાના ભાવે ખરીદીમાં મળતિયાઓને માલામાલ કરવાનું સરકારમાં બેઠેલા લોકોએ ખૂબ મોટું ષડયંત્ર રચ્યું. એનો ભોગ સામાન્ય ખેડૂત ભૂતકાળમાં પણ બન્યો છે. ગુજરાત એનું સાક્ષી છે કે 4000 કરોડ રૂપિયાના મગફળી કાંડમાં ફૂટી કોડી પાછી નથી આવી. 8-8 9-9 ગોડાઉનના દરવાજે જ્યારે પરેશ ધાનાણી પણોઠી વાળીને બેઠો તો જેમ જેમ બેસતા ગયા એમ ગોડાઉનોને આગ લગાડાતી ગઈ. ટેકાના ભાવે ખરીદીના નામે માટી, પથ્થર અને કાંકરા એ સરકારી ગોડાઉનોમાં ભરાણા હતા. પાપ નો પ્રકાશે એટલે એ પાપ ઉપર પડદો પાડવા માટે થઈને ગોડાઉનોને ઈરાદાપૂર્વક સળગાવવામાં આવ્યા. 3 કિલોની ફાઇલ થાય એટલા મેં પત્રો લખ્યા. કોર્ટની અંદર લડાઈ ન લડી શકીએ એટલે કાયદાકીય અધિકારોનો ભાજપની સરકારે દુરુપયોગ કરી અને વિધાનસભા મારફત ઇન્કવાયરી કમિશન નીમું. આજ પર્યતી ઇન્કવાયરી કમિશન નો રિપોર્ટ વિધાનસભાના મેજ ઉપર આવ્યો નથી. એ 9 ગોડાઉન કેમ સળગા, કોણે સળગાવ્યા, કેટલા માટી પથ્થર કાંકરા હતા, સારો માલ ક્યાં ગયો, એ આજે પણ કોયડો છે. સરકાર ખુદ જ્યારે ચોરીના માલમાં ભાગ બટાઈ કરનારા લોકોને પ્રોત્સાહન આપતી હોય તો એને બચાવે કોણ? અને જે લોકોને જેલના સળિયા પાછળ ધકેલવાની જવાબદારી સરકારની છે, એવા જ લોકોને કાયદાનો દુરુપયોગ કરીને બચાવવાના ભૂતકાળમાં વારંવાર બનાવો બન્યા, એના કેટલાય દાખલા છે. એટલે હું સ્પષ્ટપણે માનું છું કે ખાટલે ખોટ છે અને એના માઠા પરિણામો ગુજરાતના ખેડૂતો, ગુજરાતના ગામડા, ગુજરાતના ગરીબો ભોગવી રહ્યા છે.
જી પરેશભાઈ, આપ અમારી સાથે જોડાયા બદલ આભાર, ધન્યવાદ.
હવે સાંભળ્યું કે પરેશભાઈ ધાનાણીએ શું કીધું. અતિ મહત્વની બાબત છે કે સારી સારી મગફળી લઈ જવામાં આવે છે અને ગોગડી પધરાવી દેવામાં આવે છે, કાંકરા પથ્થર પણ પધરાવી દેવાના આવે છે. આ વેરહાઉસના કૌભાંડ શું બહાર જીતુભાઈ વાઘાણી અન્ય આગેવાનો લાવી શકશે, લોકોને સજા કરાવી શકશે? આવનાર દિવસોમાં ખબર પડશે. આપ એક ખેડૂત છો તો ખેડૂત તરીકે શું વિચારો છો? 125 મણ ટેકાના ભાવની ખરીદીને લઈ શું વિચારો છો? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.